નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 9 અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર 10 સરકારના અંગોનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય પોથી સોલ્યુશન ભાગ 4નું જોઈશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું પાઠ નંબર 10ના પ્રશ્ન નંબર 1. નીચે આપેલા જે માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપવાના છે. સૌથી પહેલાં આપણે જોઈશું યોગ્ય જોડકા જે છે તે જોડો. તો રાજ્યની ધારાસભાનું નીચલું ગૃહ કયું છે? તો સાચો જવાબ આવે છે મિત્રો ડી, વિધાન સભા આવશે. રાજ્યની ધારાસભાના ઉપરલું ગૃહ છે તો આવશે વિધાન પરિષદ. ત્યારબાદ આવશે સંઘની કારોબારીના બંધારણીય વડા, તો આવશે સી, રાષ્ટ્રપ્રમુખ. સંઘની કારોબારીના વાસ્તવિક વડા, તો મિત્રો આવશે વડાપ્રધાન. બ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તેની વાત કરીશું. તો રાજ્યસભાના મિત્રો પ્રથમ અધ્યક્ષ ડૉક્ટર આંબેડકર હતા, તો આ વિધાન જે છે તે મિત્રો ખોટું છે. રાષ્ટ્રપતિ સંસદનું સંયુક્ત સત્ર બંને ગૃહોની બેઠક બોલાવી શકે છે, તો સાચું. વડાપ્રધાનની નિમણૂક સર્વોચ્ચ અદાલતની ન્યાયાધીશ કરે છે, તો ખોટું. લોકસભા એક કાયમી ગૃહ છે, તો ખોટું. હોદ્દાની રૂએ ઉપરાષ્ટ્રપતિ રાજ્યસભાના જે છે તે મિત્રો અધ્યક્ષ હોય છે, તો આવશે સાચું. પ્રશ્ન નંબર 6, રાષ્ટ્રપ્રમુખ એટલે કે રાષ્ટ્રપતિ રાજ્યસભાના બે એંગ્લો ઇન્ડિયન સમુદાયના પ્રતિનિધિઓની નિમણૂક કરે છે, તો ખોટું. નંબર 7, વડાપ્રધાનને હોદ્દા અને ગુપ્તતાના શપથ રાજ્યપાલ લેવડાવે છે, તો ખોટું. જિલ્લા પંચાયતના વહીવટી વડા ડીડીઓ એટલે કે જિલ્લા વિકાસ અધિકારી છે, તો સાચું. ગૃહમાં સરખા મત પડે ત્યારે અધ્યક્ષ એટલે કે સ્પીકર જે છે તે કાસ્ટિંગ વોટ એટલે કે નિર્ણાયક મત આપી શકે છે, તો સાચું. બધા જ નિર્ણાયક ખરડા પ્રથમ રાજ્યસભાની અંદર જે છે તે રજૂ કરવામાં મિત્રો આવતા હોય છે, તો ખોટું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરીશું. સંસદનું ઉપરલું ગૃહ તો રાજ્યસભા છે. કાયદા માટેની દરખાસ્ત ખરડો કહેવાય છે. સંસદના અભિન્ન અંગ સમાન રાષ્ટ્રપતિ છે. ગ્રામ પંચાયતનો વહીવટ સાંભળતી વ્યક્તિને તલાટી કમ મંત્રી કહેવાય છે. પ્રશ્ન નંબર 5, મહાભિયોગની કાર્યવાહી તો રાષ્ટ્રપતિ પર કરવામાં આવે છે. સંસદના અંદાજપત્ર એટલે કે બજેટ જે છે તે નાણામંત્રી રજૂ કરે છે. સંસદનું નીચલું ગૃહ તો લોકસભા છે. લોકસભાના સભ્યની મુદત તો 5 વર્ષની છે. લોકસભાની અંદર ગુજરાતની સભ્ય સંખ્યા તો 26 છે. ગુજરાતની અંદર દ્વિગૃહી રાજ્યસભા નથી. ત્યારબાદ મિત્રો જોડકા છે એ આપણે પસંદ કરીને લખવાના છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પેલું છે, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો મિત્રો આવશે રાષ્ટ્રપતિ. કોની સહી થયા પછી જ દેશની અંદર ખરડો છે તે કાયદો બને છે? તો આવશે રાષ્ટ્રપતિ. નંબર 3, સનદી સેવા, તો મિત્રો જવાબ આવશે એ, વહીવટી સેવા. નંબર 4, લાંચ રૂશ્વતની બદી રોકવા માટે ગુજરાત સરકારે કયું અલગ એકમ ઊભું કર્યું છે? તો લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો જે છે તે મિત્રો ઊભું કર્યું છે.
નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યની અંદર જવાબ લખવાના છે. કોરમ કોને કહેવાય? તો ગૃહની કાર્યસાધક સંખ્યા, એટલે કે જ્યાં સુધી 10% સભ્યો હાજર ન હોય ત્યાં સુધી બેઠકની કાર્યવાહી ચાલી શકતી નથી. કેન્દ્ર સરકારનો ખરડો નાણાકીય છે કે કેમ એ કોણ નક્કી કરે છે? તો લોકસભાના અધ્યક્ષ નક્કી કરશે. સર્વોચ્ચ અદાલત ક્યાં આવેલી છે? તો તિલક માર્ગ, નવી દિલ્હી. મહાનગરપાલિકાના વહીવટી વડા છે એને શું કહેવાય? તો મ્યુનિસિપલ કમિશનર. લોકસભાનું વિસર્જન કરવા માટે રાષ્ટ્રપતિ કોની સલાહ જે છે તે મિત્રો લેતા હોય છે? તો લોકસભાનું વિસર્જન કરવા માટે રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ લે છે. કેન્દ્ર કક્ષાએ કયા ગૃહનું વિસર્જન થતું નથી અથવા તો કયું ગૃહ જે છે તે કેન્દ્ર કક્ષાએ મિત્રો કાયમી ગૃહ છે? તો આવશે રાજ્યસભા. પીપીપી ધોરણે કઈ રીતે જે છે કાર્ય કરે છે? તો પીપીપી એ એક મોડેલ છે જેમાં સરકાર અને ખાનગી કંપની મળીને કોઈ પ્રોજેક્ટ જેમ કે રસ્તા, વીજળી, પાણી, હોસ્પિટલ બનાવે છે અને ચલાવે છે. સરકાર પ્રોજેક્ટ માટે નિયમો અને માર્ગદર્શિકા આપે છે, જ્યારે ખાનગી ક્ષેત્રે તેમાં રોકાણ અને વ્યવસ્થાપન કરે છે. મિત્રો, વિભાગ બી, નીચેની સંકલ્પના છે તેની આપણે સમજૂતી આપવાની છે. સમરસ ગામ. તો સમરસ ગામ એવી ગ્રામ પંચાયત છે જેમાં પંચાયતની ચૂંટણી વિવાદ વિના સર્વસંમતિથી થાય છે. ગામના લોકો પરસ્પર સમજદાર સહકાર અને એકતા રાખીને ઉમેદવારો પસંદ કરે છે, તેથી મતદાન કરવાની જરૂર પડતી નથી. રાષ્ટ્રપ્રમુખ. રાષ્ટ્રપ્રમુખ એટલે ભારતના સંઘના વડા. તેઓ દેશના સર્વોચ્ચ બંધારણીય પદાધિકારી છે અને રાષ્ટ્રની એકતા તથા ગૌરવના પ્રતીક છે. રાષ્ટ્રપ્રમુખ એ દેશના સર્વોચ્ચ નાગરિક છે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નોના આશરે 3-4 વાક્યની અંદર જવાબ લખવાના રહેશે. વડાપ્રધાન સંઘ સરકારના વાસ્તવિક કારોબારી વડા છે, શા માટે? તો વડાપ્રધાન જ દેશની કારોબારીના વાસ્તવિક વડા છે. તેઓ દેશની આંતરિક નીતિ અને વિદેશ નીતિ ઘડે છે, તેમજ એ નીતિ અનુસાર કાર્ય કરવા માટે દરેક પ્રધાનને માર્ગદર્શન પણ આપે છે. વડાપ્રધાન પ્રધાનમંડળની બેઠકનું અધ્યક્ષસ્થાન સંભાળે છે. તેઓ અગત્યની બાબતે અંગે ચર્ચા કરી નિર્ણય પણ લે છે. તેઓ લોકસભાના સરકારી નીતિઓની જાહેરાત કરે છે અને એ વિશેના ખુલાસા કરે છે, તેમજ નીતિ નિષેધ નિર્ણયો પણ તેઓ લેતા હોય છે. વડાપ્રધાન મિત્રો પ્રધાનમંડળ અને રાષ્ટ્રપ્રમુખ વચ્ચેનું કડીરૂપ કહી શકાય. પ્રધાનમંડળની બેઠકમાં થયેલા ઠરાવો વિશે, દેશની સમગ્ર પરિસ્થિતિ વિશે તેમજ કેન્દ્ર સરકારના સમગ્ર વહીવટ વિશે વડાપ્રધાન રાષ્ટ્રપ્રમુખને વાકેફ કરે છે. હોદ્દાની રૂએ વડાપ્રધાન એ નીતિ પંચ એટલે કે આયોજન પંચનું અધ્યક્ષ પદ સંભાળે છે.
રાજ્યની વિધાનસભાની કારોબારીની સત્તાઓ વિશે માહિતી આપો. તો રાજ્યની વિધાનસભા એ રાજ્યની મુખ્ય કાનૂની સંસ્થા છે. તેની મુખ્ય કારોબારી સત્તાઓમાં કાયદા બનાવવા, રાજ્યના બજેટની મંજૂરી આપવી અને રાજ્ય સરકારની કામગીરી ઉપર નજર રાખવી સામેલ છે. વિધાનસભા એ રાજ્યની નીતિઓ ઉપર ચર્ચા કરે છે અને સરકારને જવાબદાર બનાવે છે. પ્રશ્ન નંબર મિત્રો 3, લોકસભાના વિસર્જનની કાર્યવાહી જણાવો. તો લોકસભાનો કાર્યકાળ સામાન્ય રીતે 5 વર્ષનો હોય છે. રાષ્ટ્રપતિ વડાપ્રધાનની સલાહ મુજબ લોકસભાનું વિસર્જન કરે છે. વિસર્જન પછી લોકસભાના સભ્યોનું સભ્યપદ સમાપ્ત થાય છે. ત્યારબાદ ચૂંટણી આયોગ નવી લોકસભાની ચૂંટણી છે તેને યોજે છે. પ્રશ્ન નંબર મિત્રો 4, મહાભિયોગની કાર્યવાહી રાષ્ટ્રપતિના સંદર્ભમાં જણાવો. તો સંસદના બંને ગૃહો રાષ્ટ્રપ્રમુખ વિરુદ્ધ બંધારણ ભંગનો તહોમતનામું પસાર કરે છે તો જ રાષ્ટ્રપ્રમુખને તેમના હોદ્દા પરથી પદભ્રષ્ટ કરી શકાય છે. આ માટે સંસદની અંદર કોઈપણ એક ગૃહે 2/3 બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ સામેનું લેખિત તહોમતનામું પસાર કરવાનું હોય છે અને બીજા ગૃહે તે તહોમતનામા ઉપર અદાલતી તપાસ કરવાની હોય છે. જો બીજું ગૃહ પણ 2/3 બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ પરનો આરોપ પુરવાર થયેલો જાહેર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેમના હોદ્દા ઉપરથી દૂર કરી શકાય છે. આ પ્રકારની કાર્યવાહીને મહાભિયોગ મિત્રો કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 5, ખરડાને કાયદાનું સ્વરૂપ મળવા બાબતની વિધિ જણાવો. તો ખરડો જે છે તે મિત્રો સંસદના બંને ગૃહોમાં 3 વાંચનમાંથી પસાર થયા પછી રાષ્ટ્રપ્રમુખની સહીથી જ કાયદો બને છે. નાણાકીય ખરડો રાષ્ટ્રપ્રમુખની પૂર્વ મંજૂરીથી માત્ર લોકસભાની અંદર રજૂ થાય છે. લોકસભા અને રાજ્યસભાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ રાષ્ટ્રપ્રમુખની સહી થતાં તે કાયદો બને છે. મિત્રો વિભાગ સી, રાજ્યસભાના સભ્ય બનવા માટેની લાયકાત જણાવો. તો રાજ્યસભાની અંદર સભ્ય થવા માટે તે વ્યક્તિ ભારતનો નાગરિક હોવો જોઈએ. તેની 30 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતી હોવી જોઈએ. તે નાદાર, માનસિક રીતે અસ્થિર, મગજ કે સજા પામેલો ગુનેગાર હોવો જોઈએ નહીં. સરકારી સંસ્થાઓમાં સવેતન કે નફાકારક કોઈ હોદ્દો ધરાવતી હોવી જોઈએ નહીં. રાજ્યસભાની અંદર ગુજરાતને 11 બેઠકો ફાળવવામાં આવી છે. રાજ્યસભા એ કાયમી ગૃહ છે, તેનું વિસર્જન થતું નથી કે વિખેરી પણ શકાતું નથી. રાજ્યસભાના 1/3 સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે, એટલી જ સંખ્યામાં સભ્યોની ચૂંટણી કરવામાં આવે છે. આમ રાજ્યસભાના સભ્ય વધુમાં વધુ 6 વર્ષ માટે સભ્ય તરીકે રહી શકે છે, જો કે તેઓ ફરીથી ચૂંટાવાના કે પસંદગીને પાત્ર છે. સંસદના બંને ગૃહોના સામાન્ય રીતે વર્ષમાં 3 સત્રો મળે છે, જેમ કે અંદાજપત્ર સત્ર, ચોમાસું સત્ર અને શિયાળુ સત્ર છે. ભારતના ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના ચેરમેન એટલે કે સભાપતિ હોય છે.
જ્યારે ડેપ્યુટી ચેરમેન એટલે કે ઉપસભાપતિની ચૂંટણી રાજ્યસભાના સભ્યો પોતાનામાંથી કરે છે. રાજ્યસભાના પ્રથમ ચેરમેનની વાત કરીએ તો ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ હતા. કાસ્ટિંગ વોટ એટલે કે નિર્ણય મત વિશે મિત્રો તમારે જણાવવાનું છે. તો ગૃહની કોઈ કાર્યવાહીમાં જ્યારે કોઈ પ્રશ્ન, બાબત કે સમસ્યા અંગે ખરડા પરની ચર્ચા અને વિમર્શના અંતે નિર્ણય વખતે તરફેણમાં કે વિરુદ્ધમાં સરખા મત પડે ત્યારે અધ્યક્ષ પોતાનો નિર્ણાયક મત એટલે કે કાસ્ટિંગ વોટ આપી શકે છે. તે સિવાય તેઓ ગૃહમાં મતદાનની અંદર ભાગ લઈ શકતા નથી. લોકસભાના પ્રથમ અધ્યક્ષ ગણેશ વાસુદેવ માવળકર હતા. અધ્યક્ષની ગેરહાજરીમાં ઉપાધ્યક્ષ ગૃહની બેઠકનું સંચાલન કરે છે. અધ્યક્ષ અને ઉપાધ્યક્ષ બંનેની ગેરહાજરીમાં ગૃહના સંચાલન સંબંધે વિવિધ રાજકીય પક્ષોની પીઠ અનુભવી અને સંસદીય પ્રક્રિયાની જાણકાર એવા તજજ્ઞ સભ્યોની એક સ્પીકર્સ પેનલ તૈયાર કરવામાં આવે છે. તેના સભ્યો બંનેની ગેરહાજરીમાં ગૃહનું કામકાજ સંભાળે છે. રાજ્યપાલનું કાર્ય જણાવવું. તો વિધાનસભાના બહુમતી પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે અને તેમની સલાહ મુજબ પ્રધાનમંડળની રચના પણ કરવામાં આવે છે. રાજ્યનો તમામ વહીવટ રાજ્યપાલના નામે ચલાવવામાં આવે છે અને તેઓ રાજ્યના કારોબારી વડા છે. રાજ્યની ધારાસભાની બેઠકો બોલાવે છે, મુલતવી રાખે છે અથવા તો બરખાસ્ત પણ કરે છે તથા મિત્રો વટહુકમ પણ બહાર પાડે છે. રાજ્યની ધારાસભાએ પસાર કરેલા ખરડાઓ ઉપર સહી કરી તેમને મિત્રો કાયદો જે છે તે બનાવવામાં આવે છે. રાજ્યના એડવોકેટ જનરલ, જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને સભ્યો તેમજ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરની નિમણૂક પોતે કરે છે. રાજ્યની અંદર રાષ્ટ્રપ્રમુખનું શાસન લાગુ થાય ત્યારે રાષ્ટ્રપ્રમુખના પ્રતિનિધિ તરીકે રાજ્યનો વહીવટ પણ રાજ્યપાલ ચલાવે છે. લોકસભાને દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા શા માટે કહેવામાં આવે છે? તો લોકસભા પ્રજા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બનેલું સંસદનું નીચલું ગૃહ છે. સંઘ સરકાર પોતાના બધા જ કાર્ય માટે લોકસભાને જવાબદાર ગણવામાં આવે છે. લોકસભાના પ્રજાના વિચારો, ઈચ્છાઓ, માગણીઓ, આકાંક્ષાઓનો પડઘો પડે છે અને એ પ્રમાણે કાયદા ઘડવામાં આવે છે. લોકસભાના સભ્યો લોકોની ઈચ્છાને વધારે સારી રીતે સમજી પણ શકે છે. તેઓ પ્રજાના પ્રશ્નો અને સમસ્યાઓને ઉકેલે છે. આથી કહી શકાય કે લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. પ્રશ્ન નંબર મિત્રો 6, નીચેના કોષ્ટકમાં ભારતીય સંસદીય પ્રણાલી વિશે માહિતી આપો. તો સંસદ, ધારાસભા. મિત્રો લોકસભા છે તો 545 સભ્ય સંખ્યા, નિમાયેલી 543, મુદત 5 વર્ષની અને ગુજરાતની બેઠક 26. ગૃહ છે રાજ્યસભા, સભ્ય સંખ્યા 250, નિમાયેલા સભ્યો 238, મુદત 6 વર્ષ અને ગુજરાતની બેઠકો છે 11. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.